હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 78 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 77 ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 78 ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, કુશીનગર અને લુંબિની સ્થળ કોની સાથે સંબંધિત છે? વિકલ્પ એ મહાવીર સ્વામી, વિકલ્પ બી ગૌતમ બુદ્ધ, વિકલ્પ સી ગુરુ નાનક કે વિકલ્પ ડી રવિન્દ્રનાથ ટાગોર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ગૌતમ બુદ્ધ. પ્રશ્ન 2, રાજ્ય માટે રાજ્યપાલની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત કરવામાં આવી છે? વિકલ્પ એ અનુચ્છેદ 27, વિકલ્પ બી અનુચ્છેદ 89, વિકલ્પ સી અનુચ્છેદ 153 કે વિકલ્પ ડી અનુચ્છેદ 174. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી અનુચ્છેદ 153. પ્રશ્ન 3, સૌ પ્રથમ વર્ણ શબ્દનો ઉલ્લેખ કયા વેદમાં જોવા મળે છે? વિકલ્પ એ ઋગ્વેદ, વિકલ્પ બી યજુર્વેદ, વિકલ્પ સી સામવેદ કે વિકલ્પ ડી અથર્વવેદ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઋગ્વેદ. પ્રશ્ન 4, વિશ્વ બેંકની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? વિકલ્પ એ ઈસવીસન 1947માં, વિકલ્પ બી ઈસવીસન 1946માં, વિકલ્પ સી ઈસવીસન 1945માં કે વિકલ્પ ડી ઈસવીસન 1944માં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ઈસવીસન 1944માં. પ્રશ્ન 5, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? વિકલ્પ એ ડોક્ટર વીવી ગિરી, વિકલ્પ બી બીડી જત્તી, વિકલ્પ સી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન કે વિકલ્પ ડી ડોક્ટર GS Pathak. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ C doctor Sarvepalli Radhakrishnan. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 78ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 77ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 77ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.